જાય જો છોકરા હજી આવે છે, બાળકો નાના નાના.
નિરાયતે નિરાયતે,
માપે રાખજો ભાઈ, જો આવે છે અમે
હજી ઘણાય છે. પાંચ પાંચ સાત સાત જ દો ભાઈ.
હાલો એ નટુ હાલે,
હજી ઓલી બાજુ છે હો પ્રતાપભાઈ.
હાલો. જય ગિરનારી. તો કેમ છો મિત્રો? હંધાઈ મજામાં જઈશો? કેમ કે ભાઈ જાજા સમયથી આપણે વ્લોગ નથી બનાવ્યો. કેમ કે ભાઈ જો આજ આપણે રાવણામાં અમે નવરા નતા, કેમ કે બહુ ભાઈ રાવણા પાકી ગયા હતા અને સામે જ આપણે ડંગા ઘણા માણસો આવી ગયા છે, નાના નાના છોકરા આવ્યા છે. એટલે ભાઈ આજ અમે રાવણા વેચવા જતા હતા ને તો નાના નાના બાળકો હતા કહેતા હતા કે ભાઈ રાવણા દ્યો ને, રાવણા દ્યો ને. તો આજ આપણે રાવણા છોકરાઓને ખવડાવવા છે. અને અમારે જો અહીંયા સાહિલભાઈએ જો આ રાવણા અમે ફર્સ્ટ ક્લાસ અને કાળા કાળા ને જો એટલી અમારા તો અહીંનો ડંગો છે, આ રીતનો ભાઈ માહોલ છે. અને જો અમારા છોકરા હતા અહીંના છે અને અમે સામે આખીને આ બાજુ હતા રાવણા છે. અને ચાલો આગળ આપણે જઈ અને સામે જ આપણે ડુંગર છે, ગિરનાર કહેવાય છે. એટલે ભાઈ જો સામે અહીંથી આપણે જઈ અને ત્યાંથી આગળ નાના નાના છોકરાઓ કેટલા રાજી થઈ ગયા છે આપણે રાવણા દેખશું તો. તો ચાલો આગળ જઈને જોઈ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરીક સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે ભાઈ આપણે રાવણા કેમ કે જો અટાણે ભાવ બહુ છે રાવણાના, અટાણે કમસે કમ નહીં હોય તો કિલ્લાના 200 રૂપિયા ભાવ છે અટાણે. એટલે ભાઈ તોય આપણે એમ કે શ્રદ્ધાથી છોકરા બિચારા નાના હોય અને ભાઈ કહેતા હોય કે ભાઈ મને રાવણા દ્યો ને, રાવણા દ્યો ને, તો જરીક આજ આપને એવું થઈ ગયું તો હું કહું હાલો આપણી પાસે 4થી 5 કિલો રાવણા છે, હંધાઈ નાના નાના બાળકોને થોડો થોડો રાવણા ખવડાવીએ. અને જો અમારા હંધાઈ અહીંની ફેમિલી, અમારા ભાઈ ઘણા લોકો, અમે કેટલા 4 જણા પાર્ટનર છે એ રાવણાના અને અમારા છોકરાઓ હંધાઈ છે. હું કહું હાલો આજ તો હંધાઈ આપણે જઈ અને આજે છોકરાઓને હંધાઈને રાવણા ખવડાવવા છે. તો ચાલો આગળ આગળ જોઈ. ના અહીંયા ડંગા છે, એટલે કે હરાણિયાના છોકરા છે, સાકાસુરી હજાવતા હોય ને છોકરાના ડંગા અહીંયા પડ્યા છે. જો આ રીતના ડંગા છે. અને આગળ આગળ જઈ અને બાળકોને આપણે રાવણા ખવડાવીએ આજ તો. છોકરા આવી જાવ, વાઈટ લઈને રાવણા આવી ગયા છે. હાલો છોકરા છોકરા હંધાઈ આવજો.
ક્યાં ગઈ ઓલી છોકરી? ક્યાં ગઈ કેતી હતી?
હાલો લઈ લ્યો વાઈટ ક્યાં.
હાલે રાવણા ખાવ ને તારે, હાલે.
હાલો હા જીકા છોકરા મોકલજો ભાઈ રાવણા.
એમ નથી ઉતાર.
અરે પણ નીરજ નીરજ
અરે નીરજ, નીરજ ભાઈ લાગી જાય.
બસ ને મજા આવી ગઈ ને?
બસ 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 બસ, બે વાટકા, બે વાટકા હે, વચ્ચે તો પાછા આપશું છોકરા.
હાલો બસ એટલા નહીં. હાલો જો રાવણે ક્યાંય ના આવતા હો, સોટતા નહીં અમે વાહ, નકર ઓલા ખેડૂત થઈ ગયા હે. એ લઈ લેતો ઓલો પડી ગયો. હાલો બસ એટલા.
ભલે ભલે રહ્યો, હાલો.
હજી એક આવે હો પ્રતાપભાઈ, ઉભા રહેજો.
હાલો રેડી, હાલો હાલો ભાઈ, અહીંયા આગળ દઈ દીધા છે.
ઘણા છોકરા છો રાજા હે પ્રતાપ.
હવે આગળ જાય, જોવો છોકરા હજી આવે છે, બાળકો નાના નાના.
નિરાયતે નિરાયતે,
પ્રતાપ માપે રાખજો ભાઈ, જો આવી છે અને રાજી જોઈ નાખી.
હજી ઘણાય છે. પાંચ પાંચ સાત સાત જ દો ભાઈ.
હાલો
એ કાકા ને
લઈ લે ને, આમ આમ તું આડી જાય ને. હાલે એ નટુ હાલે,
કાંટા લાગે છે.
હજી ઓલી બાજુ છે હો પ્રતાપભાઈ.
હાલો
પાછા કાંઈ લાય છે, ઉપાધિ કરો મને. અટાણ સળવાની હારે થઈ રાવણ.
બીજા લઈ લે, લઈ લે. હાલે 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 દે હાલે.
ભલે ને હોય એમાં.
હાલ્યો સાહેબ, લાગ્યો એવું છે. હાલે
ઓહો, મારે છે બે પાણી છે એવી.
નાની બાળકી છે ભાઈ, આસ્કીનું તાણ આવી જાય છે, એમને પણ આપણે રાવણા ખવડાવી દઈ. ભગવાન એનું સારું કરે અને રેડી થઈ ગયા ભાઈ, એમાં કાંઈ ના હોય. હે માં, આપણે તો શું કરી દઈ? ક્યાં છે આમ છોકરા ઓલ બાજુ?
કામ રમે ગયા.
તમે હેને ખોટા રાવણામાં ક્યાંય ના શોધતા, ઓલા શેઠ ખીજા હે નકર.
અહીંયા નાજા છોકરા છે.
બસ નીચે નીચે ટાબરિયા રાવણા હાથ નથી બધું.
એટલે તમે જોનતા આમ.
હાલે બોલે બોરે વાઘરે રેલી ની
આ ટોકરી લઈ દીધી.
જોજે ભાઈ, આમ લોકેશનમાં આવજો હરખો.
હજી છે. નાખો.
નાખો. હાલે બેટા, આ બસ હવે તું વઈ જા. હાલો હાલો હાલ, આ એને દઉં, હું દઉં છું એને.
આ છોકરી છોકરી બીજા છોકરા વાળો આવવા દે.
દગડી આવે દગડી.
હાલે ચોકડી, હાલે ચોકડી, હાલે
<laughs>
ઉભી રે. હાલે આ તારા બસ. હાલો રેડી રેડી ને?
હાલો હવે રમો, મજા કરો હવે.
હાલો ભાઈ, હાલો ભાઈ.
હાલો ભાઈ.
અંદાજ મિત્રો રાવણા ખવડાવવા છોકરાઓને ખૂબ જ આનંદ થયો, કેમ કે ભાઈ ભારી મજા આવી ગઈ રાવણા ખવડાવ્યા. ભાઈ મોટા ભાઈ તમે અમને રાવણા ખવડાવ્યા તો છોકરાઓને બહુ આનંદ થયો, કેમ કે ભાઈ છોકરા છે ને એ ભગવાનનું રૂપ કહેવાય. તો આપણે એમને રાવણા ખવડાવ્યા અને તમને પણ મજા આવે તો ચેનલ પર જરીક આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને Pratap Chavdaને જરીક સપોર્ટ કરજો. જય માતાજી, જય ગિરનારી. પાછા નવા વિડીયોમાં નવી ટોપિક સાથે પાછા મળશું. કેમ કે ભાઈ હમણાં રાવણાનું કામ ચાલુ છે એટલે કેમ કે ભાઈ હમણાં વીડિયો હું ઓછા બનાવું છું, તો જરીક માફ કરજો યાર, કે એડજસ્ટ કરી લેજો, કેમ કે હું ક્યારેક ક્યારેક વિડીયો બનાવતો જ રહીશ તોય પણ. તો ચાલો, જય માતાજી.